એક સમાચાર વાંચ્યા, મને પરિચય નહોતો એવા રિવાજનો. કેટલીક જ્ઞાતિઓમાં આ રિવાજ છે અને કંઈક કમાલ રિવાજ છે, સૌએ અનુસરવા જેવો છે. એમાં દીકરી જ્યારે સાસરે જતી હોય ને, એ વિદાયની ક્ષણે ઘરના વડીલો એ દીકરીની રીતસર માફી માગે કે અમારા આપણા આ પરિવારમાં તું રહી, જન્મી, મોટી થઈ, બધું સાચું, પણ એ દરમિયાન ક્યારેક અમારા કોઈ વાણી વર્તનથી તને જો દુઃખ પહોંચ્યું હોય બેટા, તો અમે સૌ તારી આ ક્ષણે માફી માગીએ છીએ. મને બહુ ગમી આ વાત. એમાંથી એક રચના. એક દિવસ વહેતા પવન સંગે આંગણેથી પગલાં પણ થઈ જશે સાફ, ઓ દીકરી કરી દેજે અમને તું માફ. એક દિવસ વહેતા પવન સંગે આંગણેથી પગલાં પણ થઈ જશે સાફ, ઓ દીકરી કરી દેજે અમને તું માફ. ઓરડે અગાશીને આંગણે પડેલા એ પગલાંને યાદ કરી રોઈશું, ભીંતે પડેલા એ થાપા પર ફેરવીને હાથ અમે છાનેરું રોઈશું. જાણે અજાણે જે કીધું અણગમતું એની માંગીએ સૌ માફી આજ તારી, ઓ દીકરી કન્યા વિદાયની તૈયારી. આંગણાના ક્યારેથી ચૂંટી જાય ફૂલ કોઈ, કોઈને ચૂંટીને ફૂલ દઈએ, ફૂલ એની સાથે ના ખુશ્બુ લઈ જાય, અમે જીવનભર મહેક મહેક થઈએ. આ પાંપણ પર અશ્રુ સવારી, ઓ દીકરી કન્યા વિદાયની તૈયારી. સંગાથે જીવનારા વચ્ચે કદી ક્યાંક ગમતું અણગમતું પણ થાય. દીકરીને સોરી કદી કીધું નહીં અને thank you કહેવાનું રહી જાય. આજે વિદાયની આ વસમી વેળાએ માફ કરી દેજે ભૂલો અમારી, ઓ દીકરી કન્યા વિદાયની તૈયારી. ને નાની હતી ત્યારે તારું રમકડું લઈ ધાર્યું કરતો તો ભાઈ રોઈને, તારી આંખોમાં જે ના આવ્યું એ આંસુની જાણ થઈ નહીં કદી કોઈને. જે કંઈ લીધું અને દીધું જે કાંઈ એને લઈ લીધું તે પણ સ્વીકારી, ઓ દીકરી કન્યા વિદાયની તૈયારી. આવવા જવાનું ટાઈમ ટેબલ બનાવતી મમ્મીને લાગતો તો ડર, બાંધીને પાંખ તારું ઉડવાનું રોક્યું અને પિંજર બનાવ્યું અમે ઘર. તોય તું પિંજરામાં રહેતી ટહુકતી શું એ રહેતી તી વિચારી, ઓ દીકરી કન્યા વિદાયની તૈયારી. ને પપ્પાને થાતું કે ખંભે બેસાડી તને મેળામાં મસ્તીથી ઘૂમે, પણ મન મારી રહેતા એ સૌ વચ્ચે ચૂપ અને રૂંધાતો કંઠ છાને ડૂમે. આજે એ યાદ તણી વરસે છે વાદળી, પપ્પાને હૈયે એક ધારી, ઓ દીકરી, કન્યા વિદાયની તૈયારી. ને દાદીમાં જાણતા કે દાદાની દીકરી તું, દાદાની પાસે જઈ રોતી. સૂની બપોરે ને આથમતી સાંજે તું ઊભી આકાશ સામે જોતી. બારણામાં ઉંબરની ચોકી હતી ને હતી તારી પાસે બસ એક બારી, ઓ દીકરી, કન્યા વિદાયની તૈયારી. આજે એ બારી, એ તૂટ્યું રમકડું, એ ટાઈમ ટેબલ ફ્રીજ ઉપર લટકે, સઘળું મૂકીને તું ચાલી જવાની, હવે વહેરાશું રોજ કટકે કટકે. આખું આ ઘર અને ઘરના સૌ આજ હવે માંગી રહ્યા છે માફી તારી, ઓ દીકરી, કન્યા વિદાયની તૈયારી. ને દીકરી થઈને જન્મ લેવો કે નહીં એવો થાતો હશે ને સવાલ. દીકરી થઈને જન્મ લેવો કે નહીં એવો થાતો હશે ને સવાલ. કડવી યાદોને આજ મૂકીને જાજે તું, લઈ જાજે મૈયરનું વહાલ. દીકરીના ચરણોને આંસુથી ધોઈ રહી વહાલભરી આંખોની જારી, ઓ દીકરી, કન્યા વિદાયની તૈયારી. અને હવે આ દીકરી કંકુના થાપામાં લખી દેતી દીકરી, આપ્યું તમે જે મને વહાલ, માંગવા કે આપવાની હોય નહીં માફી, ના કોઈ દિવસ કરશો સવાલ. મહિયરમાં મોરી હવે સાસરીએ મહેકવું, ઓશિંગણ હું છું તમારી. કન્યા વિદાય ભલે થાય આજ આંગણેથી, દીકરી હૈયામાં હસનારી, ઓ બાપુ, દીકરી રુદિયામાં વસનારી. આવી હોય છે દીકરી.